પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તિનો અનેરો મહિમા હોય છે, ત્યારે hello Saurastranews દ્વારા દરેક ભાવિક ભક્તજનોને અલગ અલગ શિવ મંદિરોના દર્શન કરાવવામાં આવે છે. એ અંતર્ગત આજરોજ બાબરિયા કોલોનીમાં આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં સવારે ભક્તજનો દ્વારા પૂજા તેમજ સાંજે શિવજીનો અલગ અલગ શણગાર, 108 દીવાઓની આરતી અને રાત્રે ભજન અને ભોજન નો અનેરો સંગમ હોય છે. એવા આ મંદિરની એક ઝલક બતાવવાનો પ્રયત્ન અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવ્યો છે. આવી જ રીતે અમારા દર્શકો દર સોમવારે અલગ અલગ શિવ મંદિરોના દર્શનનો લાભ અમારા માધ્યમથી લઈ શકશે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર દર્શક મિત્રો, પવિત્ર શ્રાવણ માસમાં અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના દર્શકોને અને ભાવિક ભક્તજનોને દરેક શિવલિંગના દર્શન થઈ શકે એ માટે અમારે એક નાનકડા પ્રયાસ રૂપે અમે આજે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે આવ્યા છીએ, બાબરિયા કોલોની મેઇન રોડ ઉપર. ત્યાં શિવજીના અદ્વિતીય શણગાર અમારા શ્રી નીતિનગીરી બાપુએ કર્યા છે. તો આ શણગારના દર્શન અમારા દરેક દર્શકોને મળી રહે એ માટે અમે એક નાનકડા પ્રયાસ રૂપે દર સોમવારે અલગ અલગ શિવલિંગના દર્શન આપને કરાવશું. કેમેરામેન વિજય પરમાર સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો સૌરાષ્ટ્ર.